ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, તમે શું જાણો છો કે ગણપતિજી એ શ્રી કૃષ્ણ ભગવાનનો જ અવતાર છે, શ્રી ભગવાન વિષ્ણુના અવતાર છે? તો આ રહસ્યમય કથા ખૂબ સુંદર કથા છે, પૂરા ધ્યાનથી સાંભળજો. ભગવાન ગણેશની કથાઓ મંગળવાર, બુધવાર, ગણેશ ઉત્સવમાં સાંભળવાનો ખૂબ જ અનેરો મહિમા છે. અને આમ તો મિત્રો સાતે સાત દિવસ ભગવાન ગણેશની કથા સાંભળવી જોઈએ. આપણું તન મન બંને પવિત્ર થાય છે અને ભગવાન ગણેશ પ્રસન્ન થાય છે અને આપણા વિઘ્ન દૂર કરે છે. બોલો ભગવાન શ્રી ગણેશની જય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. હર હર મહાદેવ. શ્રી ગણેશ એક શુભ નામ જે બધા જ શુભ કાર્ય કરતા બધા શુભ કાર્ય કરતા પહેલા લેવામાં આવે છે. શ્રી ગણેશ એક એવા દેવતા છે જેમની પૂજા, જેમનું સ્મરણ તો સ્વયં પુરુષોત્તમ શ્રી રામ ભગવાને અને મહાદેવ શિવજીએ પણ કરી હતી, એમની પૂજા, એમનું સ્મરણ. પરંતુ શ્રી ગણેશ છે કોણ? આ પ્રશ્ન એટલા માટે ઉદ્ભવે છે કે સ્વયં દેવી પાર્વતી અને મહાદેવના જ્યારે વિવાહ થયા હતા એ સમયે પણ શ્રી ગણેશજીની પૂજા કરવામાં આવી હતી. પરંતુ શ્રી ગણેશ તો શિવજી અને માતા પાર્વતીના પુત્ર છે, તો એમના વિવાહમાં એમની પૂજા કેવી રીતે થઈ? આ પ્રશ્ન તમને બધાને જ ઉદ્ભવ્યો હશે. તો આપણે સાંભળીએ કથા ગણનાયક, વિનાયક, ગણાધીશ, વિઘ્નહર્તા શ્રી ગણેશથી ગણેશથી જોડાયેલી રહસ્યમય કથા, પાવન કથા અને અદ્ભુત કથાના માધ્યમથી જાણીએ આ રહસ્ય. જય શ્રી ગણેશ. કુમાર કાર્તિકેય દૈત્યરાજ તારકાસુરને એક ભયંકર યુદ્ધ બાદ સમાપ્ત કરી દીધો હતો. તારકાસુર અને કુમાર કાર્તિકેય વચ્ચે ખૂબ મહાભયંકર યુદ્ધ થયું હતું. એમાં કાર્તિકેયે દૈત્યરાજ અસુરને, તારકાસુરને મારી નાખ્યો હતો. તારકાસુરના વધથી ચારે બાજુ હર્ષ, ઉલ્લાસ, આનંદનું વાતાવરણ છવાઈ ગયું હતું. દેવ, ઋષિ, મુનિ, મનુષ્ય, દરેક પ્રાણી મહાદેવ અને દેવી પાર્વતીના પુત્ર છ મુખ ધારણ કરનારા કુમાર કાર્તિકેયની જય જયકાર કરી રહ્યા હતા. બ્રહ્મદેવ અને અન્ય દેવતાઓ સાથે મળીને કૈલાસ પહોંચ્યા. પિતા મહાદેવ અને માતા આદિ શક્તિ દેવી પાર્વતીના ચરણ સ્પર્શ કરી પ્રણામ કર્યા કુમાર કાર્તિકેયે.
પોતાના પુત્રની આ મહાન વિજયથી, સમસ્ત જગત માટે કરેલા આ પાવન કાર્યથી ભોળાનાથ અને પ્રાણ શક્તિમાં પાર્વતી બંને બહુ પ્રસન્ન થયા. માતા પાર્વતીએ તેના પુત્રને ગળે લગાડ્યા. મહાદેવ કુમાર કાર્તિકેયને તેના ખોળામાં બેસાડીને તેમના માથા ઉપર વારંવાર હાથ ફેરવતા છે, અનેકો આશીર્વાદ આપતા હતા. કુમાર કાર્તિકેયના મુખ પર એક સુંદર હાસ્ય હતું. એ તેમના મનમાં આનંદ અનુભવી રહ્યા હતા, મનના આનંદનો પરિચય આપી રહ્યા હતા સુંદર હાસ્યથી. બધા દેવતાઓ, ઋષિ મુનિ એ મનોહર દ્રશ્યને જોઈને પોતાને સૌભાગ્યશાળી માની રહ્યા હતા. એ બધાએ સંસારની બધી લીલાઓને રચવાવાળા સ્વયં મહાદેવ શિવને પણ સન્મોહિત કરવાવાળા સુદર્શન ચક્રધારી આ સંપૂર્ણ બ્રહ્માંડના પાલન કરતા ભગવાન વિષ્ણુ પણ ત્યાં ઉપસ્થિત હતા. જ્યારે એ બધા આ સુંદર દ્રશ્યને નિહાળી રહ્યા હતા ત્યારે આવનારા સમયને જાણતા, સંસારની ભલાઈ માટે, સંસારની ભલાઈને ધ્યાનમાં રાખતા ભગવાન શ્રી હરિ વિષ્ણુએ એક વિચિત્ર લીલા રચી. શ્રી હરિએ તેમના મનમાં વિચાર કર્યો કે એમને પણ ક્યારેક દેવોના દેવ મહાદેવ શિવજીના ખોળામાં રમવાનો અવસર મળે. દેવોના દેવ મહાદેવ શિવજીના ખોળામાં રમવાનું અને દેવી ભગવતી માં પાર્વતીથી મમતા ભરેલ સ્નેહનું સૌભાગ્ય પ્રાપ્ત થાય. આવો વિચાર શ્રી હરિ માત્ર એમના મનમાં કરી રહ્યા હતા. એમના મન સુધી રાખ્યો આ વિચાર એમણે. પરંતુ એ જાણતા હતા કે મહેશ્વરી દેવી પાર્વતી તો સ્વયં મમતા બની બધા પ્રાણીઓમાં રહે છે. એ કેવી રીતે ભગવાન વિષ્ણુના મનમાં આવે? આ પવિત્ર વિચારને નહીં જાણી શકે. અને થયું આવું જ. માતા પાર્વતીએ ભગવાનના મનની વાત જાણી લીધી અને તેમને વરદાન આપતા કહ્યું, તથાસ્તુ, તમે જલ્દી જ મારા પુત્ર બનશો. મિત્રો, કદાચ તમારા મનમાં પણ આવો જ એક વિચાર આવ્યો હશે કે શ્રી હરિ ભગવાન વિષ્ણુ દેવી પાર્વતીના પુત્ર, આવું ક્યારે થયું? તો આવો સાંભળીએ આગળ શું થયું. હવે થોડા સમય બાદ એક દિવસ મહાદેવ એમના ગણો સહિત ક્યાંક ગયા હતા. એ સમયે શ્રી હરિ ભગવાન વિષ્ણુની લીલાના કારણે અને આદિ શક્તિના ઈચ્છાથી દેવી પાર્વતીએ તેમના શરીર પર હળદરનો લેપ લગાવવાનું એમણે વિચાર્યું.
લીલાધરે એક વિચિત્ર લીલા રચી. આ પૂરા બ્રહ્માંડની, પૂરા સંસારની દુર્ગા રૂપે રક્ષણ કરનારા, દુષ્ટોનો કાળી રૂપમાં સંહાર કરવા વાળી સ્વયં માં ભગવતી માં પાર્વતીના મનમાં એમના ભવનમાં, એમના ઘરની સુરક્ષાનો એમને વિચાર આવ્યો. એ જ સમયે માને ભગવાન વિષ્ણુના મનની ઈચ્છા પર પણ ધ્યાન પડ્યું, એ પણ વિચાર કર્યો. ત્યારે દેવીએ તેમના શરીર પર લગાવેલ હળદરનો જે લેપ હતો એનાથી એક સુંદર શ્રી હરિ નારાયણ રૂપી બાળકનું નિર્માણ કર્યું. અને એ જ સમયે શ્રી હરિ વિષ્ણુએ આદિશક્તિ માતા પાર્વતીના શરીરથી નીકળેલ ઉપટન એટલે કે હલ્દીથી બનેલા એ બાળકને એમના દિવ્ય તેજથી પ્રાણના રૂપમાં સ્થાપિત કર્યા. એ જે હળદરનું જે એમણે સુંદર તેજવાળી મૂર્તિ બનાવી એમાં જ એમણે પ્રાણ સ્થાપિત કર્યા. સંપૂર્ણ સંસારના જનક બ્રહ્માદેવને પણ જેણે જેને જન્મ આપ્યો છે, જેણે આ સંસારની રચના કરી છે, એ વાસુદેવ શ્રી હરિ વિષ્ણુના હરિદ્રા અવતાર હતા, જે હળદરમાંથી બન્યા હતા એટલે હરિદ્રા અવતાર કહેવાય છે તેને. તથા સર્વશક્તિમાન આદિ શક્તિ દેવી પાર્વતીના શરીરમાંથી પ્રગટ થયા. એ બાળકનું નામ મા જગદંબાએ પોતે શ્રી ગણેશ રાખ્યું, ગૌરી પુત્ર ગણેશ. જે દેવતાઓ, ઋષિઓ અને મુનિઓના આ સંસારના જેટલા પણ પ્રાણીઓ છે એ બધાના સ્વામી, એમના ઈષ્ટ શ્રી ગણેશ થયા. મિત્રો, આગળની કથા વધારે અદ્ભુત છે, ધ્યાનથી સાંભળજો. હવે આપણે બધાએ એ વાત તો જાણી છે કે જ્યારે મહાદેવ કૈલાસ પાછા આવ્યા તો તેમણે તેના ઘરની બહાર, તેમના ભવનની બહાર એક અતિ દિવ્ય બાળક ગણેશને પોતાના ભવનની રક્ષા કરતા જોયો. જ્યારે શ્રી ગણેશે માતા પાર્વતીની આજ્ઞા અનુસાર ભવનની અંદર જવા માટે શ્રી ભગવાન મહાદેવને રોકે છે. ભગવાન ગણેશ મહાદેવને અંદર જવા માટે ના કહે છે, એટલે શિવજી ક્રોધે ભરાયા અને ગણપતિજીનું માથું ધડથી અલગ કરી દીધું. ત્યારબાદ માં પાર્વતી ખૂબ ક્રોધે ભરાયા. તેમના ક્રોધથી બચવા માટે ભગવાન મહાદેવે એક ગજ, એક હાથીનું માથું બાળક ગણેશ પર લગાવ્યું. ત્યારે મહાદેવે શિવે શિવજીએ ગણપતિજીને કહ્યું, હે જનાર્દન, હે ગણેશ, હે નારાયણ, મારાથી જે અપરાધ થયો છે ને એ તમારી જ લીલા છે, પરંતુ આ તો અપરાધ તો હતો જ, અપરાધનો દંડ તો મારે ભોગવવો જ પડશે. માટે આ કારણથી જ્યારે તમે દ્વાપર યુગમાં તમે તમારા પૂર્ણ અવતાર શ્રી કૃષ્ણના રૂપમાં જન્મ લેશો ત્યારે મારા એક એક ભક્તને આપેલા વરદાનના કારણે મારું અને તમારું યુદ્ધ થશે અને ત્યારે હું તમારી શક્તિ આગળ પરાજિત થઈ જઈશ. મહાદેવ શિવજીએ આવું કહીને પોતાના જ પુત્ર શ્રી ગણેશને પ્રણામ કર્યા. ત્યારબાદ બધા દેવતાઓ પણ ગણપતિજીને કેટલાક વરદાન આપે છે અને પ્રણામ કરે છે. બ્રહ્મદેવે કહ્યું, હે ગણેશ, તમે જ નારાયણ છો જેણે આ સંસારને રચ્યું છે. પૂર્ણ પરમેશ્વર પરમ પુરુષના જ સાક્ષાત સ્વરૂપ છો. હે હરિ વિષ્ણુનું આપ તેજ છો, માટે આજથી જ તમે પ્રથમ પૂજ્ય દેવ છો. મિત્રો, ગણેશ સનાતન છે એટલે એ તો દરેક તત્વમાં છે. એ એમની લીલાથી હરિદ્રા એટલે કે હળદરના લેપમાંથી ઉત્પન્ન થયેલા ગણેશ બન્યા. તો ક્યારેક લંબોદર, તો ક્યારેક વિનાયક, તો ક્યારેક વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નમ કુરુ મે દેવમ સર્વ કાર્યેષુ સર્વદા. ગણેશજી ગણેશજીમાં મહાદેવનું તેજ પણ છે અને જગદંબાની શક્તિ પણ છે. એ જ વિષ્ણુ છે અને એ જ કૃષ્ણ છે. બ્રહ્મ વૈવર્ત પુરાણમાં કહેવાયું છે કે ગણેશ સ્વરૂપ શ્રી કૃષ્ણ કલ્પે કલ્પે એક બાત મજહા, એટલે કે હે દેવી પાર્વતી, ગણેશ રૂપમાં સ્વયં શ્રી કૃષ્ણ પ્રત્યેક કલ્પમાં અલગ અલગ સમયમાં આપ જ પુત્ર બની અવતરિત થશે. જનગણનાયક ગણાધિ વિનાયક વિશે વેદોમાં લખવામાં આવ્યું છે કે કળિયુગમાં ચંડી અને શ્રી ગણેશ જલ્દી ફળ આપનારા દેવ છે. હે સર્વેશ્વર, ઓમકાર રૂપ નારાયણના સ્વરૂપ વિઘ્નહર્તા મહાગણપતિજીને વિનંતી સાથે કહીએ કે હે ભગવાન, અમારા કષ્ટોને દૂર કરો અને અમને સૌભાગ્ય પ્રદાન કરો. હું લંબોદરને શ્રી ગણેશને કોટી કોટી પ્રણામ કરું છું. તો મિત્રો, તમે સુંદર રહસ્યમય કથા સાંભળી. ગણપતિજીના જન્મની કથા તો લગભગ બધાએ સાંભળી જ હશે, પણ આ રહસ્યમય કથા ભાગ્યે જ કોકને ખબર હશે. તો આ પવિત્ર વાર્તા બીજા સુધી પહોંચાડજો, જેથી બીજાને પણ આવી રહસ્યમય ભગવાનની કથા વાર્તા સાંભળવા મળે અને એમનામાં પણ ભક્તિ પ્રગટ થાય, ભક્તિ ઉત્પન્ન થાય અને આ ભવસાગર તરી જવાય. તો મિત્રો, કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો કે તમને વાર્તા કેવી લાગી. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.